નમસ્કાર દર્શક મિત્રો, RK NEWS ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
પોલીસ સમન્વય સમિતિ દ્વારા બોર્ડના પરીક્ષાર્થીઓ સાથે મા સરસ્વતી મહાપૂજાનું વાઘેચા આશ્રમશાળા ખાતે સફળતાપૂર્વક સંપન્ન કરાયું. વિશેષ માહિતી મુજબ, દક્ષિણ ગુજરાત મહિલા અધ્યક્ષ શ્રીમતી દીપિકા ડાભીના માર્ગદર્શન હેઠળ આજરોજ તારીખ 9/3/24ના રોજ સવારે 9 કલાકે પોલીસ સમન્વય સમિતિ દ્વારા બોર્ડના પરીક્ષાર્થીઓ માટે વાઘેચા આશ્રમશાળામાં સરસ્વતી મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રિ પર્વ તથા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને ધ્યાનમાં લઈને આવનાર તારીખ 11મી માર્ચના દિને ગુજરાત બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. તે બાબતને પ્રાથમિકતા આપતા વાઘેચા મહાદેવના મંદિર ખાતે આવેલ આશ્રમ શાળામાં એક પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ સમન્વય સમિતિના સક્રિય સભ્યો અને આજ દિન સુધી પૂજન કરાવનારના પૂજક શ્રી ચિરાગ પાઠક તથા શ્રી સુધીર વ્યાસ દ્વારા આ સેવા આપવામાં આવી હતી. આજ દિને વિદ્યાર્થીઓને શ્રી ગણેશ અને સરસ્વતીની આરાધના કરવામાં આવી, જેનાથી આવનાર પરીક્ષામાં આધ્યાત્મિક આત્મવિશ્વાસ અને એકાગ્ર ચિત્તે અને હકારાત્મક અભિગમ સાથે પરીક્ષા આપી શકે. પોલીસ સમન્વય સમિતિ દ્વારા બાળકોને બોલપેન, રુદ્રાક્ષ, રક્ષાપોથી, હનુમાન ચાલીસા અને મીઠાઈ આપી શુભકામના પાઠવવામાં આવી હતી. આજના દિને શાળાના આચાર્ય શ્રીમતી મીનાબેન તથા ઇન્ચાર્જ આચાર્ય શ્રી દેવસિંહભાઈ તથા શાળાના શિક્ષકગણ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં 400થી વધુ વિદ્યાર્થીઓએ હાજર રહી લાભ લીધો હતો. કાર્યક્રમના પોલીસ સમન્વય સમિતિના મહુવા પ્રમુખ શ્રી પ્રયાગનાથજી, કામરેજ વિભાગના ઉપપ્રમુખ શ્રી રાજુ પટેલ, શ્રી કૃણાલ પટેલ, શ્રી જિગ્નેશ ભક્તા કુમાર, સોનિયા ગાવિત મદદરૂપ થયા હતા. આજ દિને આજના અવસર બારડોલી ખાતે આવેલ સ્વરાજ આશ્રમ શાળાની દીકરીઓને લાભની તક મળી હતી. આ કાર્યક્રમના ભાગરૂપે શ્રી મુન્નાભાઈ કામરેજ પ્રમુખ, શૈલેષભાઈ મહુવા પ્રમુખ, શ્રી પ્રયાગભાઈ, શ્રી ચિરાગભાઈ તરફથી સહાય પ્રાપ્ત થઈ હતી. આ પ્રસંગે મહુવા પ્રમુખના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે કેક કાપી શુભકામના પાઠવી હતી. તમામ વિદ્યાર્થીઓ તથા સભ્યોએ વાઘેચા શિવ મંદિર ખાતે મહાપ્રસાદી લીધી હતી.